નમસ્કાર મિત્રો મિત્રો જો તમારી પાસે Jioનું સિમ હોય તો તમારા માટે સૌથી બેસ્ટ વિડીયો છે. બેસ્ટ વિડીયો એટલા માટે કહી શકાય મિત્રો કે Jioના જે બેસ્ટ પાંચ પ્લાન છે તો એના વિશે આપણે આજે આ વિડીયોના માધ્યમથી વાત કરવાના છે કે કયા કયા બેસ્ટ પાંચ પ્લાન છે. તો એમાં ત્રણસો પાસઠ દિવસનું પ્લાન છે, ત્યાર પછી અઠ્યાવીસ દિવસનું પ્લાન છે, ત્રણ મહિનાનો પ્લાન છે અને બસો દિવસનું પણ પ્લાન છે. તો એ તમામ પ્લાન જે છે એના વિશે વિગતવાર વાત કરવાના છે, કેટલા કેટલા રૂપિયાનું તમારે રિચાર્જ કરાવવાનું છે તો એના વિશે પણ વિગતવાર વાત કરીશું અને સૌથી બેસ્ટ પ્લાન કયું છે એ તો એના એના વિશે પણ આપણે વિગતવાર વાત કરીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો પાંચ પ્લાનની જે વાત કરવાની છે એમાં મિત્રો એક મહિનાથી લઈ અને છ મહિના, ત્રણ મહિના અને વર્ષ દિવસ માટેના પ્લાન જે છે એના વિશે વિગતવાર વાત કરીશું. અને એ પાંચ પ્લાન જે છે તમને પરવડે એ પ્રમાણના હશે, કઈથી સૌથી બેસ્ટ કયો છે એના વિશે પણ આપણે વાત કરીશું. તો પહેલો જે છે આપણે એક વર્ષ દિવસના પ્લાન વિશે વાત કરીશું. એક વર્ષ દિવસનો પ્લાન જે છે તમે કરવા માગતા હોય કે ભાઈ દર મહિને આપણે રિચાર્જમાંથી ઝંઝટમાંથી મતલબ મુક્તિ મેળવવી હોય અને એક વર્ષ દિવસનો પ્લાન જો તમે મેળવવા માગતા હોય તો અહીંયા પાંત્રીસો ને નવ્વાણું રૂપિયાનો તમારે રિચાર્જ કરાવી શકો છો. પાંત્રીસો નવ્વાણું રૂપિયાનું રિચાર્જ કરાવશો તો તમારે એક વર્ષ દિવસ તમારે કોઈ પણ રિચાર્જ કરાવવાનું જરૂરિયાત નહીં રહે. આ પ્લાનની અંદર બેનિફિટ શું મળે તો કે આ પ્લાનમાં તમારે અનલિમિટેડ કોલિંગ તમે કરી શકો છો અને દરરોજ અઢી જીબી ડેટા તમે મેળવી શકો છો. હવે વિશેષ બેનિફિટની વાત કરીએ મિત્રો તો આમાં પાંત્રીસો ને નવ્વાણું મતલબ કે છત્રીસો રૂપિયાનું તમે રિચાર્જ કરો તો દર મહિનાના ત્રણસો રૂપિયા થાય છે અને એમાં સાથે સાથે તમને અઢી જીબી તમને ડેટા મળે છે. હવે તમે અત્યારે જે અઠ્યાવીસ દિવસનું રિચાર્જ કરો તો ત્રણસો ઓગણપચાસનું રિચાર્જ થાય છે, બરાબર? એમાં લગભગ બે જીબી તમને ડેટા મળે છે. તો આમાં અઢી જીબી એક તો મળે છે દરરોજનો અને તમારે બીજું જે છે કે ફક્ત ત્રણસો રૂપિયામાં મહિનો તમારો વયો જતો હોય છે, બરાબર? તો આ પ્લાન જે છે એ પણ તમે કરાવી શકો છો વર્ષનો પાંત્રીસો ને નવ્વાણું રૂપિયામાં. હવે પ્લાન નંબર બેની વાત કરીએ આપણે તો પ્લાન નંબર બે જે છે એમાં તમારે બસો દિવસની વેલિડિટી મળશે, મતલબ કે સાત મહિનામાં થોડા ઘણા દિવસો ઓછાની વાત કરીએ આપણે તો એમાં તમારે બે હજાર પચીસ રૂપિયાનું રિચાર્જ તમારે કરાવવાનો રહેશે અને આ બે હજાર પચીસ રૂપિયાનું રિચાર્જ કરાવશો તો સાત મહિના સુધી તમારે કોઈ પણ રિચાર્જ કરાવવાની જરૂરિયાત નહીં રહે, મતલબ કે બસો દિવસની વેલિડિટી છે. હવે આમાં તમને બેનિફિટ શું મળશે એના વિશે વાત કરીએ આપણે તો એમાં તમારે અનલિમિટેડ કોલિંગ તમે કરી શકો છો, ત્યાર પછી ડેઇલીના તમે ફ્રી એસએમએસ કરી શકો છો. જોકે એસએમએસ કોઈ કરતા નથી કારણ કે હવે વોટ્સએપનો જમાનો આવી ગયો છે. પરંતુ બીજો એક બેનિફિટ છે કે આમાં તમને ડેઇલી અઢી જીબી તમને ડેટા મળે છે. અઢી જીબી ડેટા મતલબ કે ટોટલ જે છે તમને પાંચસો જીબી ડેટા ફ્રી તમને મળે છે. બે હજાર પચીસ રૂપિયાનું રિચાર્જ કરાવશો તો પાંચસો જીબી ડેટા તમને આમાં મળે છે અને સાથે સાથે ઓટીટી સ્ટ્રીમિંગ માટે Jio સિનેમાનું સબસ્ક્રિપ્શન પણ ફ્રી આપ આપવામાં આવે છે, બરાબર? તો આ બધા બેનિફિટ્સ જે છે એ તમે બે હજાર પચીસ રૂપિયાનું રિચાર્જ કરો છો તો આ બધા બેનિફિટ્સ તમને મળશે.
પ્લાન નંબર બેમાં. હવે વાત કરીએ મિત્રો પ્લાન નંબર થ્રીની. પ્લાન નંબર ત્રણની વાત કરીએ તો એમાં તમારે રિચાર્જ કરાવવાનો રહેશે નવસો ને નવ્વાણું રૂપિયાનો, મતલબ કે હજાર રૂપિયાનો. હવે એમાં વેલિડિટી કેટલી મળશે? તો કે અઠ્ઠાણું દિવસની, મતલબ કે ત્રણ દિવસથી થોડા ઘણા આઠક દિવસ વધારે, બરાબર. આમ જોઈએ મિત્રો તો અઠ્યાવીસ દિવસની વેલિડિટી કોઈ પણ પેકમાં હોય, પરંતુ આમાં તમે જો મોટા રિચાર્જ કરાવો તેમાં ત્રીસ દિવસનો મહિનો ગણાય અને ત્રીસ તરીને નેવું અને બીજા આઠ દિવસ, મતલબ કે અઠ્ઠાણું દિવસની વેલિડિટી તમને આમાં મળશે. હવે એમાં બેનિફિટ શું મળશે એમાં તમારે? તો અઠ્ઠાણું દિવસની વેલિડિટી છે અને ત્યાર પછી તમારે આમાં અમર્યાદિત કોલિંગ કરી શકો છો. આમાં દરરોજનો ડેટા જે છે બે જીબી ડેટા મળે છે અને આમાં તમને દરરોજ ફ્રી એસએમએસ પર તમને મળે છે, બરાબર. અને કોલિંગ કરી શકો છો, બે બે જીબી ડેટા તમને મળશે અઠ્ઠાણું દિવસ માટે. ત્યાર પછી ચોથો પ્લાનની વાત કરીએ, બરાબર. આ ચોથો પ્લાન જે છે એમાં લગભગ ઘણા બધા રિચાર્જો કરાવતા હોય છે મિત્રો, અને એ પ્લાન છે આઠસો ને નવ્વાણું રૂપિયાનો. અહીંયા તમે જોઈ શકો છો નવસો નવ્વાણું રૂપિયામાં અઠ્ઠાણું દિવસ છે. તો હવે આઠસો ને નવ્વાણું રૂપિયામાં કયો બેનિફિટ છે એના વિશે વાત કરીએ આપણે તો આ એક ઓલરાઉન્ડર રિચાર્જ પ્લાન છે મિત્રો, બરાબર. આ મોસ્ટ ઓફલી લોકો લગભગ બધા કરાવતા હોય છે. આમાં તમને લાંબી વેલિડિટી, ડેટા, ફ્રી કોલિંગ અને બીજા ઘણા બધા ફાયદાઓ મળે છે. શું ફાયદાઓ મળે છે એના વિશે વાત કરીએ આપણે તો આ પ્લાનમાં તમને નેવું દિવસની વેલિડિટી મળશે. કોઈ પણ નેટવર્કમાં અમર્યાદિત કોલિંગની સુવિધા ઉપલબ્ધ છે. પ્લાનમાં તમને દૈનિક બે જીબી ડેટા મળે છે. આ સાથે જ આખા પેકમાં તમને વીસ જીબી ડેટા વધારાનો વાપરવામાં આવે છે, આપવામાં આવે છે. મતલબ કે ડેઇલી તમને બે જીબી મળે છે, પરંતુ બે જીબી જો તમારું ખલાસ થઈ ગયું હોય, બરાબર, તો પણ તમને જે વીસ જીબી ડેટા મળે છે એમાંથી તમે યુઝ કરી શકો છો. મતલબ કે આઠસો ને નવ્વાણું રૂપિયાનો જે પ્લાન છે એમાં આ એક બેનિફિટ છે. અને સાથે સાથે જે છે ઘણા બધા યુવા મિત્રો છે કે જે જીઓ સિનેમા યુઝ કરતા હોય, જીઓ ટીવી યુઝ કરતા હોય, જીઓ ક્લાઉડ યુઝ કરતા હોય, તો આનું સબસ્ક્રિપ્શન પણ ઉપલબ્ધ આમાં છે, બરાબર. બીજા બધા પ્લાનમાં આ પ્રમાણનું સબસ્ક્રિપ્શન ન હોય, પરંતુ આમાં એનું સબસ્ક્રિપ્શન છે, મતલબ કે થોડા ઘણા પૈસા નાખીને આ બધી તમારે જોવું હોય તો તમે જોઈ શકો છો, બરાબર. તો આઠસો ને નવ્વાણું રૂપિયાનો પ્લાન જે છે એમાં આટલો બેનિફિટ્સ રહેશે, બરાબર. બે જીબી ડેટા ડેઇલી અને વીસ જીબી એક્સ્ટ્રા નેવું દિવસ માટે, મતલબ કે ત્રણ મહિના માટે છે. એટલે આમાં મોટા રિચાર્જ તમે કરાવો મિત્રો ત્રણ મહિના માટે, ચાર મહિના માટે, તો ત્રીસ દિવસનો મહિનો ગણાય છે, પરંતુ અઠ્યાવીસ દિવસ માટે તમે રિચાર્જ કરાવો તો સ્વાભાવિક છે કે બધા જ નેટવર્ક જે છે એમાં અઠ્યાવીસ દિવસનો મહિનો ગણાય છે. મતલબ કે એક મહિનામાં બે દિવસને આપણે નુકસાની જાય છે. એટલા માટે તમારે રિચાર્જ કરાવવો હોય તો તમારે ત્રણ મહિના, છ મહિના, સાત મહિના કે વર્ષ દિવસનો રિચાર્જ તમે કરાવી શકો છો, જેથી તમને ખૂબ જ બેનિફિટ રહેશે. ત્યાર પછી પાંચમો અને લાસ્ટ પ્લાનની વાત કરીએ મિત્રો તો અઠ્યાવીસ દિવસનો પ્લાન, અને જે મોસ્ટ ઓફલી લોકો જે છે કરાવતા હોય છે. હવે અઠ્યાવીસ દિવસનો પ્લાનની વાત કરીએ આપણે તો આમાં ત્રણસો ને ઓગણપચાસ રૂપિયાનો પ્લાન તમે કરી શકો છો. જે યુઝર માટે ડેટા ઈચ્છે છે તેમના માટે આ બેસ્ટ ઓપ્શન છે. અને આ પ્લાનમાં અઠ્યાવીસ દિવસની વેલિડિટી છે, નેટવર્કમાં અનલિમિટેડ કોલિંગ કરી શકો છો. આ સિવાયમાં દરરોજ તમે બે જીબી ડેટા તમે મેળવી શકો છો. અમર્યાદિત કોલિંગ સાથે સાથે ડેટા અને દરરોજના સો એસએમએસ તમે ફ્રી મેળવી શકો છો.
અને આમાં પણ Jio સિનેમા, Jio ટીવી અને Jio ક્લાઉડ માટે સબસ્ક્રિપ્શન પણ ઓફર કરે છે. મતલબ કે આ બધી વસ્તુ તમારે જોઈતી હશે તો થોડા ઘણા પૈસા એક્સ્ટ્રા ભરી અને તમે લઈ શકો છો, બરાબર? તો આ પાંચ બેસ્ટ પ્લાન છે, એમાંથી તમને જે પણ ગમતો હોય એ તમે રિચાર્જ કરી શકો છો, બરાબર? પરંતુ મને તો બે પ્લાન ગમ્યા છે. એક તો પાંત્રીસો નવ્વાણું રૂપિયાવાળો, આઠસો નવ્વાણું રૂપિયાવાળો અને નવસો નવ્વાણું રૂપિયાવાળો. જે બે ત્રણ પ્લાન જે છે એ બેસ્ટ લાગે છે, બરાબર? પછી તમને જે પણ યોગ્ય લાગે એ પ્રમાણે તમે પ્લાન કરી શકો છો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.